21,000માં હું 50,000 આલીશ. મારા ડીજે વગાડીશ, હું 50,000 આલીશ.
તમારી વાત કોઈ સાંભળી નથી, તમારી ચર્ચા નથી કરી.
અને ખાસ કરીને જે કોરડા ગામે બંધારણ તોડ્યો અને આ બંધારણ તોડ્યું ને એ બાબતે જે પહેલા દંડ ઓછો કરવામાં આવ્યો હતો, એ બાબતે ક્યાંક બોલાચાલી થઈ હતી, લોકો ઊભા થઈ ગયા હતા. આ બાબતે તો ત્યાં શું સત્ય ઘટના બની ત્યાં?
બિલકુલ આપની વાત સાચી છે, આપની વાત સાથે હું એગ્રી છું, સંમત છું. કોરડા ગામે જે બંધારણ તૂટ્યું હતું, ભાઈ શ્રી મગનજી ઠાકોર બંધારણ એમણે જે તોડ્યું એના પછી એમના જે ટેલિફોનિક સંપર્કો જે સમાજે કર્યા એમાં દેવરાજભાઈ એક જ વાત હતી મગનજીની કે સમાજ જ્યારે પણ આવે, જ્યાં પણ બોલાવે, જે પણ સજા કરે એ મને મંજૂર છે. ભાઈ મગનજીને પણ અભિનંદન આપું છું. એમણે ક્યારેય કોઈ પણ સમાજના આગેવાનને એવો જવાબ નથી આપ્યો કે મેં બંધારણ તોડ્યું છે તો સમાજ કેમ નહીં કરું. એમણે એક જ વાત કરી કે સમાજ મારો મા બાપ છે અને સમાજ જે દંડ મને નક્કી કરશે એ દંડ હું ભોગવવા તૈયાર છું. ગ્રામ સમિતિની બેઠકમાં અહીંયા ત્રિસ્તરીય પદ્ધતિ છે. પેલી ગ્રામ સમિતિ, પછી તાલુકા સમિતિ, પછી કોર કમિટી, એટલે ત્રણ જિલ્લાની સમિતિ. આમ જનરલી નિર્ણય પેલી ગ્રામ સમિતિ કરે, જરૂર પડે તો તાલુકા સમિતિ એમાં પૂરક બને, મદદ કરે અને એનાથી પણ વધારે જરૂર પડે તો કોર કમિટી સલાહ આપે, માર્ગદર્શન કરે. તો ત્યાં જે ગ્રામ સમિતિના સભ્યો 4-5 જણા એક બાજુ જઈને જે ચર્ચા કરી એના પછી જે રકમ નક્કી થઈ, 100% જે સમાજ હતો એની વાત સાચી હતી. જે ગુનો હતો બંધારણ તોડવાનો એના પરિપ્રેક્ષમાં રકમ એકદમ ઓછી હતી, એ સમાજને અનુકૂળ નહોતી. તો બીજી વખત ચર્ચાઓ કરીને મગનજીને 1,51,000 રૂપિયાનો સમાજે દંડ કર્યો અને મગનજીએ સહર્ષ દંડને સ્વીકાર્યો કે સમાજ મારો મા બાપ છે, મને જે સજા કરી એ હું માન્ય રાખું છું અને સમાજના બંધારણને કાયમી માટે હું જતન કરીશ, ક્યારેય સમાજનું બંધારણ નહીં તોડું એની પણ સમાજને ખાતરી આપી છે.
આપણે સૌ બેસીશું, શાંતિ રાખીશું.
જતા રહે છે કે તમારો નિર્ણય કર્યો નથી, આનો મતલબ શું સાહેબ? તમારી વાત કોઈ સાંભળી નથી, તમારી ચર્ચા નથી કરી. સમાજને નિવેદન કરો કે તમે કોઈ એમ કરવું કે કોઈ રહેશે નહીં. આ તો હેડે વરે છે.
આદરણીય કેસાજી સાહેબને વિનંતી કે ટૂંકમાં એમની આદરણીય કેસાજી સાહેબ.
બોલો સદારામ બાપુ કી, બોલો સદારામ બાપુ કી.
જેની અમારા અલ્પેશભાઈ ઉભા હતા તે પણ આને ફોન.
પડીને ઉભા રહ્યા હતા મગનજી, તેથી સમાજનું નતું ગણતા. અને આ બધાને ડીઝલ નો ગણવા તમે 21,000માં હું 50,000 આલીશ. મારા ઘરે ડીજે વગાડીશ, હું 50,000 આલીશ.
એમને બીજો દુકાને ડીજે
અને આ પૈસા વપરાશે એ સમાજમાં વપરાશે, બાકી શિક્ષણમાં અમે આવું કોઈ સહન નહીં કરીએ.
હા, નહીં કરાય તો. હા, કાલે બીજો ડીજે વગાડ.